ભારતીય જનતા પાર્ટીની સરકારે ભય મુક્ત ભ્રષ્ટાચાર કરવા માટે એક હાથે સરકારની તિજોરીમાંથી બધું આપવાનું ને સામે લઈ લેવાનું હપ્તા ઉઘરાવવાના અને કોઈને ખબર ના પડે એટલા માટે ઇલેક્ટોરલ બોન્ડની યોજના બે હજાર સત્તરમાં બનાવી બે હજાર અઢારથી એનો અમલ શરૂ કર્યો હતો એટલે કે હજાર રૂપિયાથી માંડીને એક કરોડ રૂપિયા સુધીના બોન્ડ ખરીદાય અમર્યાદિત કરી શકાય કરોડો કરોડો રૂપિયાના ખરીદી શકાય અને આ બોન્ડ બેંકમાંથી ખરીદીને રાજકીય પાર્ટીને દાન આપો તમે તો કોને આપ્યું છે કેટલું આપ્યું છે કોઈ માહિતી જાહેર કરવાની જ નહીં બધું ગુપ્ત રાખવાનું આવી હતી એ ઇલેક્ટોરલ બોન્ડની યોજના હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચનો

અને ઇલેક્શન કમિશન એ વેબસાઇટ ઉપર મૂકવાનો બહુ જટિલ ડેટા છે પ્રાથમિક જે તપાસ કરી એમાં કેટલીક ચોંકાવનારી બાબતો આવી છે પ્રેસ મીડિયાના દ્વારા મારા વાલા ગુજરાતીઓ સમક્ષ ભાઈ મુક્ત ભાજપ કેવો ભ્રષ્ટાચાર કરે છે અને એનાથી રાષ્ટ્રને કેટલું નુકસાન થાય છે એની કેટલીક હકીકતો આપને કહેવા માંગુ છું જે ભારતીય જનતા પાર્ટીની આ યોજના જાહેર થઈ છે ઇલેક્ટોરલ બોન્ડ ની એ બે હજાર ઓગણીસ થી અમલમાં આવી બે હજાર ઓગણીસ માં છ હજાર કરોડ રૂપિયા ના ઇલેક્ટોરલ બોન્ડ ગયા અને આમાંથી પંચાણું ટકા એ માત્ર ભાજપ પાસે ગયા એ પછીનો ડેટા જે વેબસાઇટ ઉપર મુકાયો છે તેરસો કંપની અને વ્યક્તિઓએ આ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને રાજકીય પાર્ટીને ધન સંગ્રહ માટે પૈસા આપ્યા આ પરિસ્થિતિ કેવી રીતના ધન સંગ્રહ થયો છે એની કેટલીક બાબતો આપણે કહેવા માંગુ છું મેગા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા જેમને 800 કરોડ 800 કરોડ રૂપિયા ભાજપને આપ્યા આ કંપનીએ છે એપ્રિલ 2023 માં

ભાજપ ને ભાજપને કરોડ કરોડનું દાન આપ્યું અને આ પચીસ કરોડનું દાન સાત ઓક્ટોબર બે હજાર બાવીસમાં જિંદાલ કંપની આપે છે અને એના ત્રણ જ મહિના પછી ગેર પાલમા આઈવી ઓબ્લિક સિક્સ કોલ માઇન કોલસાની એક બહુ મોટી ખાણ એ જિંદાલ કંપનીને આપી દેવામાં આવે છે પેલું ધન આવી ગયું ને એ પછી જુઓ તો ખરા કેવી રીતનું ચાલે છે

જે ઈડી સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ રેડ થઈ એમાં જે કંપની ઉપર એટલે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે રેડ કરી એ કંપનીનું નામ છે શિરડી સાઈ ઇલેક્ટ્રોનિક્સ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એના ઉપર ઇન્કમ ટેક્સની રેડ થાય છે આ રેડ થાય છે અને પછી

સૌથી મોટા ડોનરો પૈકીના છે એપ્રિલ બે હાજર આ કંપની ઉપર ઈડીની રેડ થાય છે બીજી એપ્રિલ ના રેડ થાય છે પાંચ દિવસ પછી સાતમી એપ્રિલે એકસો કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપને સંગ્રહમાં આ ગેમિંગ કંપની આપે છે એ પછી આ બે પછી બે માં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આજ કંપની ઉપર રેડ કરે છે અને આ જે ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ કંપની છે એ પાસઠ કરોડ રૂપિયાના એક જ મહિના એ જ મહિનાની અંદર સેમ મંથ પાસઠ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં આપી દે છે મને કામ આપો ટકાવારીના પૈસા તમને પાછા આપીશ આવી પણ સ્કીમ ચાલી અને એના વેદાંતા જેમણે રાધિકાપુર વેસ્ટ પ્રાઇવેટ કોલ માઇન કોલસાની ખાણ ત્રીજી માર્ચ બે હાજર એકવીસમાં માં એને મળી જાય છે ત્રીજી માર્ચે જેવી કોલસાની ખાણ મળે છે એટલે એપ્રિલ બે હાજર એકવીસમાં માં

વીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપના સ્ટેશનનો કોન્ટ્રાક્ટ ડિસેમ્બર બે હજાર માં ભાજપની સરકાર આપે છે અને તરત જ એટલે કે એ જ મહિનામાં મહિનો પણ આગો પાછો નહીં હા એ જ મહિનામાં છપ્પન કરોડ રૂપિયા આ મેગા આ કંપની જેને પ્રોજેક્ટ મળ્યો છે સ્ટેશનો બનાવવાનો એ છપ્પન કરોડ રૂપિયા ભાજપને ભાજપોરલ બોન્ડ થી ધન આપે છે આ જે કઈ પરિસ્થિતિ ચાલી છે એમાં ક્વિક સપ્લાય ચેઇન લિમિટેડ નામની કંપની આ ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને આપે છે

મોટામાં મોટું કૌભાંડ છે ભાજપે શું કર્યું કે કાળું ધન છે એ ભાજપના કાળુંગ્રહમાં આવી જાય એટલા માટે એક તો લિમિટ હતી કે કંપની દાન આપી શકે તમે જે નફો કરતા હોય એના અમુક ટકા જ તમે દાન આપી શકો ભારતીય જનતા પાર્ટીએ કાઢ્યું સેલ કંપની એટલે કે કાગળ ઉપરની ઊભી થયેલી કંપનીઓ જે કંપનીની તાકાત જ ન હોય એવી કંપનીઓ ઉભી કરવાની કાળુધન ત્યાં નાખવાનું ઇલેક્ટોરલ બોન્ડ ખરીદે અને ભાજપને ત્યાં નાખીને વોશિંગ મશીનમાં એકસો ત્રીસ કરોડ નું એની પાસે ટોટલ શેર હોલ્ડિંગ છે એ કંપની જ્યારે ચારસો ને દસ કરોડ રૂપિયા ભાજપને દાન આપે છે ત્યારે ગુજરાતની જનતાએ હવે વિચારવાનું થાય કે કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ઇલેક્ટ્રલ બોન્ડનું હજાર ઓગણીસ સુધીનો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એ ડેટા હજી આપ્યો નથી આ દરમિયાન પંચાણું ટકા દાન માત્ર ભાજપને મળ્યું છે અમે આ માંગ કરતા રહેવાના છે કે છુપાવી ન શકાય આ ડેટા અમને આપો હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે તમારી બહુ અપેક્ષાઓ હતી દેશવાસીઓની આપણી સૌની અપેક્ષા થી વોટો આપ્યા જે કોઈ મતદારે ભાજપને મત આપ્યો હશે એની મોટી અપેક્ષા કે હવે ભ્રષ્ટાચાર વિહીન ચોખ્ખું શાસન આવે નામદાર સુપ્રીમ કોર્ટે ભાજપના ભ્રષ્ટાચારી ચહેરાને જનતા સામે ખુલ્લો મૂકી દીધો છે મારી આપેલી આ વિગતો માત્ર પ્રાથમિક તપાસમાં જે પકડાણી છે એટલી જ છે હજી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ નિષ્ણાતો આ બધું રાજ અંદર વધારે કોઈ સારા પત્રકાર મિત્રો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરશે ત્યારે સત્ય હકીકતો વધારે ચોંકાવનારી બહાર નીકળશે હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરું છું કે આપણું ગુજરાત મહાત્મા ગાંધીજીની ની જન્મભૂમિનું સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિનું ગુજરાત છે અહીનો મતદાતા શું આવો ભ્રષ્ટાચાર ચલાવીને ખરો અને જો જવાબ ના હોય તો વિનંતી કરું છું કે એક આપજો આ ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કરનાર ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં સબક શીખાવો એવી વિનંતી કરું છું આપનો જે કંઈ નિર્ણય હશે અમે તો લડીએ છીએ પ્રજાના પ્રશ્નો માટે લડતા રહીશું આપની સમસ્યા માટે લડીશું સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી પણ ખોટું જ્યાં થતું હશે ત્યાં નિષ્ઠા અને પ્રામાણિકતાથી લડતા રહીશું ધન્યવાદ